રાજકોટના ઇતિહાસની સૌથી મોટી ગોજારી દુર્ઘટના trp gamezone આગકાંડને એક મહિના ઉપર થઈ ગયું છે. પીડિત પરિવારો હજુ ન્યાય ઝંખી રહ્યા છે. gujrat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે થોડા જ દિવસ પહેલા પીડિત પરિવારો સાથે રૂબરૂ મુલાકાત કરી સાંત્વના પાઠવી હતી. મુખ્યમંત્રીને મળ્યા બાદ પીડિત પરિવારે આજરોજ rajkot સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ સંબોધીને મુખ્યમંત્રી સાથે થયેલી વાતચીત અને 12 મુદ્દાઓની માંગ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
અમે લેખિતમાં 12 મુદ્દા આપ્યા છે. 12 મુદ્દામાંથી હજી સુધીમાં એકેય વસ્તુમાં અમલ કર્યો નથી. એને 2 દિવસ થઈ ગયા, 12 મુદ્દામાંથી એક પણ નહીં. ન્યાય મળવા માટે અત્યાર લગીમાં 20 દિવસ બનાવ બન્યા હોય અને પત્રિકા લઈને ન્યાય માટે rajkot બંધ કરાવવા માટે અને ન્યાયની અપીલ કરવા માટે રાજકોટમાં ખરા બપોરે આટા મારવા પડતા હોય તો પછી શરમની વાત કહેવાય સરકાર માટે. આમાં બે વસ્તુ અમે હાલમાં ફરજિયાતમાં માંગણીમાં માંગી હતી કે trp gamezone માં બનાવ બનેલા એમાં એક સીટની રચના કરવામાં આવે. અમે કહી એમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત 2 જજ, gujrat હાઈકોર્ટના નિવૃત્ત ચીફ જસ્ટિસ તેમજ gujrat હાઈકોર્ટના 3 જસ્ટિસ શ્રી અને નિવૃત્ત મહિલા સિટી સિવિલ જજ તરીકે ફરજ બજાવેલી એવી કોઈ પણ એક વ્યક્તિ, આ એક સીટની રચનાની અમે પૂરજોરમાં માંગણી કરી હતી. અને એક તપાસ અધિકારી માટે અત્યારે તપાસ કરે છે એના ઉપર અમને ભરોસો નથી. આ કેસ બન્યો એના 2 કે 3 દિવસની અંદર જ એના ઉપર 3 કરોડનો તોડ કરવાનો આરોપ આવેલો હતો, એ અમને પછી જાણ થઈ. હવે જો એ 3 કરોડનો એ બાબતમાં તોડ કરતો હોય પોલીસ ઓફિસર તો આ કેસમાં ન કરે એની શું ગેરંટી? એટલે તપાસ અધિકારીમાં gamezone માં અત્યારે જે ચાલુ છે એમાં આઈપીએસ સુધા પાંડે, સુજાતા મજમુદાર અને નિલિપ્ત રાય, આ ત્રણમાંથી કોઈ પણ 2 વ્યક્તિને એમાં તપાસ અધિકારીમાં પોસ્ટિંગ આપે. એ બે વસ્તુમાં અમે સૌથી વધારે જોર રાખીને માંગણી કરી હતી. અને 6 મહિનામાં ટ્રાયલ પૂરો થાય એ બાબત એને વાંચ્યું અને આમાં આગળ વધશું, કોઈને મૂકવામાં નહીં આવે. ખાલી વાત જે ઓલું કીએ એ રીતે વાત કરી, આમાં લાગતું નથી કે કાંઈ આગળ કરી શકે. મુદ્દા એને આપણે આવેદનપત્ર આ ટૂંકમાં મારી પાસે જે છે એમાં 10 જણાનું સાઇન કરેલું છે, 10 જણાની સાઇન કરેલી છે, 10 પરિવાર થ્રુ આખે આખો લેટર આપેલો હતો. એમાં હર્ષ સિંઘવી અને cm સાહેબ બેયને આ વસ્તુ આપણે વચાવી, બેયને એક એક કોપી આપી, અહીંયા આપીને જ આવ્યા છીએ. 12 મુદ્દા અમે કહીને તો અમારા માટે આ હોનાના છે કે આ ખાલી 12 મુદ્દા અમને કરી દઈએ ને તો અમને અહીંયા ધરો કે આ વસ્તુમાં અમને ન્યાય મળી જશે. 12 મુદ્દાની જ માંગણી હતી, બીજી કંઈ. અને આમાં એ કંઈ ખોટી માંગણી નથી અમારી.
કે ન બને એવી એમ કે સરકારશ્રી દ્વારા આ વસ્તુ શક્ય નથી કે અમે જે માંગણી કરી એ પૂરી કરી શકે. આગળ કરશું એમાં આગળ વિચારશું એમ, કોઈને મૂકવામાં નહીં આવે બસ.
જી, મારું નામ કમલેશ. જે આશાબેન કાથડ છે ને એ મારા બેન થાય, જે trp gamezone ની અંદર જોબ કરતા અને એમનું ડેથ થઈ ગયું. તો અમને કાલે મુખ્યમંત્રી એ આવાસે બોલાવવામાં આવ્યા હતા કે તમે ત્યાં આવો અને અમે તમને મળીએ. તો હું એટલું કહેવા માગું છું કે જ્યારે આ trp gamezone ની ઘટના બની એના ત્રીજા દિવસે કે બીજા દિવસે આપણા રાજ્યના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી કે જે અહીંયા આંટો મારવા આવ્યા હતા તો પીડિત પરિવારોને કેમ ન મળ્યા, હું એમ કહું છું. અને જ્યારે આ મહિનો ઘટના એક ઘટનાની એક મહિનો થઈ ગયો, જ્યારે અમારે રોડ ઉપર પત્રિકા લઈને વેચવા જવું પડે, અમારે ત્રણ ત્રણ દિવસના આંદોલન કરવા પડે અને અમારે કમિશનર કચેરીનો ઘેરાવ કરવો પડે, ત્યારે ક્યાં ગઈ હતી આ સરકાર? કે જે અત્યારે રાહુલ ગાંધી એક મહિનાની અંદર અમને મળ્યા, મહિનાની અંદર, અને જ્યારે રાહુલ ગાંધી મળીને ગયા કે અમે ન્યાય અપાવશું, ત્યારે આ રાજ્યના મુખ્યમંત્રી એમ કહેશે કે હવે તમે નિવાસ સ્થાને આવો. તો તમારે ત્યાંથી અહીંયા આવવું પડે પીડિત પરિવારોને મળવા માટે કે પીડિત પરિવારોની શું હાલ છે અને શું ચાલ છે. આ સરકાર માટે હું તો એમ કહું છું કે આ સરકારને ડૂબી મરવું જોઈએ. સરકાર પાસે કોઈ ઓપ્શન જ નથી, ન્યાય દેવા માટેનો કોઈ ઓપ્શન જ નથી, તો હું ન્યાય દેવાની આ સરકાર?
અમે ત્યાં ગયા એટલે અમને કોઈ ઓળખતા નહોતા કે પીડિત પરિવાર છે કે કોણ છે. એ અમે અમારી રીતે બેસી ને એ આવ્યા એટલે બધા ઊભા થયા ને વાતચીત હવ હવની રીતે કરી. એને પૂછ્યું નહોતું અમને અંદર કે કોણ પીડિત પરિવાર છે કે કોણ ઓલું છે, બરાબર. પછી વાત એકબીજા હવે બધી વાત રાખી એટલે હું ઊભો થઈને વાત કરી મેં કે સાહેબ, એક ભાઈ હતા મારા મોરબીના, એને વાત કરી કે સાહેબ આમાં તો ઝાઝા જણા છે આમાં ગેમ ઝોનમાં, આ 28 કેમ બતાવે? તો ઓલા સાઈડમાં બેઠા હતા એને સાહેબે કીધું એ કે તમારી પાસે સબૂત શું છે, બરાબર, ઓલા ભાઈને કે. એટલે હું બેઠો થયો, હું બેઠો થઈને કીધું કે સાહેબ હું ત્યાં રોજ જતો હતો ને ત્યાં કેટલા દિવસથી આવા બનાવ બનતા, 3-4 ફેરા આગ લાગી તોય ધ્યાન ન દીધું, 5-6 ફેરા, આ 4-5 મહિનાથી 4-5ના હાથ ભાંગી ગયા તોય કંઈ ધ્યાન ન દીધું. ને આ 1.5 મહિનાથી વેલ્ડિંગ કામ ચાલુ હતું, બરાબર. ત્યાં પાસે ડીઝલ ને પેટ્રોલના ટેન્ક પડ્યા હતા અને થર્મોકોલના થપ્પા પડ્યા હતા. વેલ્ડિંગ કામમાં આગ લાગીને તાત્કાલિક બ્લાસ્ટ થયો, બરાબર. ને જો આવું બનાવ ન બન્યો ને ખોટું ન કર્યું હોય તો રાતે ને રાતે હું કામ ભેગું કર્યું? તો મને કે તમે બેસી જાવ, કે તમારે વાત નથી કરવી. તો વાત નહોતી કરવી તો અમને તેડાવ્યા શું કામ? એ કે તમે બેસી જાવ. તો હું ત્યાં ધીરે બોલ્યો, એના ધારાસભ્યને બધા સાંભળતા. હું કહું જો અમને અહીં તેડાવ્યા તો વાત નહોતી કરવી તો અમને હું જોવરાવત તેડાવ્યા કે આ દુનિયા આખી જોઈ કે આ પીડિત પરિવારને અમે તેડાવ્યા ભાઈ, બરાબર. અમને વાત નહોતી કરવા દેવી, અમારી માગ તો કંઈ સાંભળી નથી, બરાબર. તો અમને તેડાવ્યા તો હું મને ખાલી 2 મિનિટ જ વાત કરવા દીધી, અમે મળ્યા 10 થી 15 મિનિટ બસ. વાતમાં કંઈ એ તો બોલ્યા જ નથી.
ખાલી આશ્વાસન દેવા માટે બોલાયા હતા કે પીડિત પરિવારોને અમે મળ્યા.
એને એમ કીધું કે હા અમે આમાં આગળ વધશું, કે ન્યાય દેવરાવશું, પણ ન્યાય હું દેવરાવ, એને કંઈ લેખિતમાં અમને આપ્યું નથી.